દોઢ વરસ પહેલાં વર્તેજ પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધાયો હતો જે વૃદ્ધની હત્યા કરનાર દંપતીને પોલીસે ઝડપેલી હત્યાનો ભેદ ઉકેલ્યો દોઢ વર્ષ પહેલાં સિત્સરથી સાઠ વર્ષની વૃદ્ધાનો મૃતદેહ મળી આવ્યો હતો જેમાં વર્તેજ પોલીસ મથક ખાતે હત્યાનો ગુનો નોંધાયો હતો આ હત્યાની તપાસ પોલીસે કરી હતી ત્યારે પોલીસને સફળતા મળી ન હતી બાદ પોલીસે ફરીથી આ તપાસ ધરી હતી જે તપાસની અંતર્ગત પોલીસને વુમન ટ્રાઇસ અને મોબાઈલ તેમજ અન્ય માધ્યમોથી માહિતી મળતા આરોપી તરીકે રણજીતભાઈ ઉર્ફે કાળુ ગોવિંદભાઈ બારૈયા અને કંચનબેન રણજીતભાઈ ઉર્ફે કાળુ ગોવિંદભાઈ બારૈયા સંડોવ્યા હોવાના અનુસંધાને પોલીસે દંપતીને ઝડપી લીધું હતું અને પૂછપરછ કરતાં આ બંને દંપતીએ લૂંટ અને પૈસાની બાબતે મહિલાની હત્યા કરી હોવાના અનુસંધાને પોલીસે બંનેની અટકાયત કરી ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી ભાવનગર શહેરના સિત્સર વિસ્તારમાં સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસ રોજ એક ગટરની મોટી લાઇનમાંથી ડેડ બોડી મળી આવેલી હતી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી હતી પ્રાથમિક તબક્કે મરણ કોઈ પણ પ્રકારની ઓળખ થઈ શકી નહોતી સ્થાનિક પોલીસ સ્ટેશન એલસીબી પેરોલ ફરલો એસઓજી તમામ ટીમ અલગ અલગ દિશામાં મરણ જનારની ઓળખ કરવા માટે અને મર્ડરનો ગુનો શોધી કાઢવા માટે થઈ મહેનત કરી રહી હતી વિસ્તારના અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરા હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ દિશામાં પ્રયત્નો કરવા છતાં પણ ગુનો ડિટેક્ટ કરી શકાયો નહોતો ત્યારબાદ એક તબક્કે એવો નિર્ણય લેવામાં આવ્યો કે જે થિયરીથી થોડાક મહિનાઓ પહેલાં પિંગડી ડબલ મર્ડર કેસ શોધી કાઢવામાં આવેલો હતો એમ એક દિવસે ફરીથી એકવાર આજે જ મર્ડર થયેલાના ન્યૂઝ મળ્યા હોય એ પ્રમાણે થી આરની થિયરી એપ્લાય કરવામાં આવી તમામ અધિકારી કર્મચારીઓએ અલગ અલગ સમયે ફરીથી સ્થળ વિઝિટ લીધી આમ આખી આખી પ્રક્રિયા રિસ્ટાર્ટ કરવામાં આવી એની બાદ ગોલ રીસેટ કરવામાં આવ્યો અને ફરીથી રીફોકસ કરવામાં આવ્યું આમ રિસ્ટાર્ટ રિસેટ અને રીફોકસની થિયરી ભાવનગર પોલીસે ફરી એકવાર એપ્લાય કરી ત્યારબાદ ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરાનું ચકાસણી કરવામાં આવી આજુબાજુના તાલુકા અને જિલ્લાઓમાં મિસિંગ પર્સનની યાદીઓ તપાસવામાં આવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરવામાં આવી એલસીબી પીઆઈ શ્રી વાળા અને પેરોલ ફરલોના પીઆઈ શ્રી જેબલિયા બંનેની ટીમ અલગ અલગ દિશાઓમાં કામ કરવા લાગી ત્યારબાદ પેરોલની ટીમને એક હ્યુમન ઇન્ટેલિજન્સ મળી કે મરણ જનાર ભિક્ષાવૃત્તિ સાથે સંકળાયેલા હતા ભાવનગર શહેરના રિંગ રોડ ઉપર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહી ભિક્ષા માગી પોતાનું ગુજરાન ચલાવતા હતા પ્રાથમિક જાણકારી મળ્યા બાદ એની સાથે કોણ રહેતા હતા કોઈ સગા સંબંધી છે કે કેમ એ તમામ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી અંતે મરણ જનાર કે જેમનું નામ હલુબેન ધર્મેન્દ્રભાઈ વાઘેલા છે એની ઓળખ થઈ ગઈ આજુબાજુના એમના સગા સંબંધી અથવા સાથે રહેવાવાળાની પણ પૂછપરછ શરૂ કરવામાં આવી ત્યારબાદ એક માહિતી એવી મળી કે મરણ જનારના ભત્રીજા કે જેનું નામ રણજીતભાઈ ઉર્ફે કાળુ ગોવિંદ બારૈયા એ શંકાસ્પદ હિલચાલ એની જણાઈ આવી સીસીટીવી કેમેરાનો ફરી અભ્યાસ કરતાં એક બાઈક ઉપર રણજીત અને એની પત્ની કંચન મર્ડર થયું એની થોડીક સમય પહેલાં કોઈ એક જગ્યાએ દેખાવતા હતા ત્યારબાદ આરોપીની પૂછપરછ કરતા પોતે કબૂલ કરેલ છે કે મરણ જનાર એના ફોઈ થાય છે પોતે પોતાની પત્નીની સારવાર માટે ખૂબ આર્થિક તંગીમાં હોય ફોઈ પાસે જે રોકડ નાણાં હતા એ મેળવવા માટે થઈ અને જે દિવસે મર્ડર થયું એ દિવસે ચામાં કોઈ કેફી પીણું ધતુરાના બીજ કે એવું કંઈક નાખી અને એને અર્ધ બેભાન કરી બાઇક ઉપર લઈ જવામાં આવેલા હતા ત્યારબાદ કાપડના ટુકડાથી એમનું ગળું દબાવી મર્ડર કરી દેવામાં આવ્યું બાદમાં ગટરનું ઢાંકણું ખોલી ડેડ બોડી અંદર નાખી અને ગટરનું ઢાંકણું બંધ કરી દેવામાં આવેલું હતું આરોપી પાસેથી મરણ જોડેના પોકેટમાંથી લઈ લીધેલા એક લાખ રૂપિયા અને કાનની બુટ્ટી મેળવવામાં આવેલી છે વિધિસર અટક કરી અને સ્થાનિક પોલીસ સ્ટેશનને આજ રોજ સોંપવામાં આવેલ છે